એક નંબર ક્વોલિટી આવશે, સારા મેની બ્રાન્ડ,
તમારી સ્પેશિયલ છે આ.
સ્પેશિયલ રામુ કાકા.
નમસ્કાર દર્શક મિત્રો, જય માતાજી. સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગની અંદર. મિત્રો, આપણે આજે ઘણા દિવસ પછી એક બ્લોગ બનાવવા માટે આવી ગયા છે અને તમારા બધા મિત્રોની કમેન્ટ પણ હતી કે ચિરાગભાઈ, તમે ખંભાતના પતંગ માર્કેટનો વિડીયો બનાવો.
અને ખાલી પીળો ફારકો લઈ લે.
તો આજે તમારા બધાની ફરમાઈશ ઉપર આપણે ખંભાતની અંદર આવી ગયા છે.
અને ખંભાતની અંદર એકમાત્ર જૂના અને જાણીતા શ્રી રામુકાકા માંજા મેકર, જે અહીંયા ત્રીસ વર્ષ કરતાં પણ વધારે સમયથી અહીંયા દોરી રંગવાનું કામ કરે છે અને દોરી તૈયાર કરી ગુજરાતના ખૂને ખૂને અને ગામડે ગામડે મોકલાવે છે. તો મિત્રો, તમે મારી પાછળ જોઈ શકો છો કે પાછળ છે રામુકાકા માંજા મેકરની શોપ. તો ચાલો મિત્રો, આપણે અહીંયા રામુકાકા માંજા મેકરની શોપની વિઝિટ કરીશું અને અહીંયાના ઓનર સાથે મળીને તમને વધારાની માહિતી આપીશું. મિત્રો, જો તમે પણ બે હજાર પચીસની ઉત્તરાયણ માટે સારામાં સારી દોરીની ખરીદી કરવા માંગતા હોય તો આજના વિડીયો તમારા માટે છે. તમે ખંભાતની અંદર આવો છો તો તમને ખંભાતની અંદર કેવી દોરી મળવાની છે, શું ભાવે મળવાની છે અને કયા કયા કલરની દોરી મળવાની છે, આ બધી જ માહિતી હું તમને આજના વિડીયોની અંદર આપવાનો છું. તો મિત્રો, આજના વિડીયો તમે કન્ટિન્યુ જોતા રહીજો અને વિડીયો પૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો લાઈક, કમેન્ટ, શેર કરી આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, આપણે વધારે વાર નથી લગાવતા અને કરીએ આજના વિડીયોની શરૂઆત. તો તમે વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો.
તો મિત્રો, આપણી સાથે જોડાયા છે રામુ કાકા માંજા મેકરના ઓનર. તો આપણે તેમની સાથે વાત કરીશું અને તમને વધારાની માહિતી આપીશું કે અહીંયા ખંભાતની અંદર વર્ષોથી જૂના ને જાણીતા જે રામુ કાકા માંજા મેકર છે તે કેવી રીતે દોરી તૈયાર કરે છે. તો ચાલો આપણે તેમની સાથે વાત કરીએ અને તમને વધારાની માહિતી આપીએ.
કેમ છો સાહેબ?
મજામાં સાહેબ.
આપણા ત્યાં આ માંજાના અંદર, દોરીના અંદર કઈ કઈ વેરાયટી મળી જશે?
ગુલાબી કલર, કેસરી કલર, જાંબલી કલર, આઠ વેરાયટી મળશે, આઠ કલર.
અચ્છા, આઠ કલર.
અલગ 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 અલગ.
બરાબર છે. અને તમારું એ પોતાનું મેન્યુફેક્ચરિંગ છે ને?
હા, આમાં પોતાનું મેન્યુફેક્ચર છે રામુ કાકા.
બરાબર છે. કેટલા વર્ષથી તમે આ?
આપણે ત્રીસ વર્ષથી ધંધો ચાલે, બાપ દાદા ધંધો છે અમારો.
તો સૌથી પહેલા તો આપણે આ જે જગ્યા છે એનું એડ્રેસ જણાવીએ પ્રોપર.
Khambhat વાઘાડિયા વેરે માતા ચોક.
બરાબર છે. તો સ્ટેપ બાય સ્ટેપ આપણે જે પ્રોસેસ તમે જે કરી રહ્યા છો દોરી પીવડાવવાની, દોરી રંગવાની, એ થોડીક અમે આપણા દર્શક મિત્રોને બતાવો.
હા હા,
તો આ પ્રોમો શું શું નાખવામાં આવે?
આ સરસ આવે, અંદર સરસ નાખવામાં આવે, આના ગરમ કરવામાં આવે. બે કલાક સુધી આવે, એને ગરમ કરવું પડે ત્યારે ઓગળે છે અંદર.
બે કલાક.
બે કલાક,
પશુઓના ઉપયોગમાં કેટલા સમય પછી લેવામાં આવે?
અડધો કલાક પછી
અડધો કલાક.
એની અંદર સરસ નાખવામાં, સરસની અંદર કાચ, કાચની અંદર કલર, ત્રણ મિક્સ કરી અલગ અલગ કલરમાં કલર આપણે દોરી રંગવામાં આવે છે.
બરોબર. તો અમે જે બતાવો લાઈવ ડેમો કઈ રીતે તૈયાર થાય છે.
આ પીળો કલર છે, સરસ બંને કલર મિક્સ કરો એટલે પીળો બની જાય. પેલા આમાં જાંબલી સરસ મિક્સ કરો એટલે જાંબલી બની જાય. કલર પ્રમાણે
બરોબર. તો અહીંયા તમે કેટલા રંગની દોરી અંદાજે પાવશો આમાં?
આઠ કલર.
આઠ કલર. તો દોરી કયા પછી આમાં તમે કેટલા કલાક સુધી સુકવા દો છો?
હા,
આમાં ત્રણ કલાક સુકવા દો છો, બરોબર છે.
ત્રણ કલાક આ કમ્પ્લીટ.
અને કોઈ વ્યક્તિને જો અહીંયા આવવું હોય વિઝિટ કરવા માટે તો તમારું એડ્રેસ કહી દો.
Khambhat વાઘડીયાવડ,
ઓકે, દુકાનનું નામ કહી દો.
રામુ કાકા એમાં રામુ કાકા માટે.
રામકાકા માંજા મેકર. તો મિત્રો, તમે જોઈ શકો છો કે રામકાકા દોરી મળે છે. તો કાંઈક અમને લાઈવ ડેમો બતાવો કઈ રીતે દોરી બનાવે છે.
આ જાંબલી કલર છે, આ કેસરી કલર, આ પીળો કલર, આ બ્લેક કલર.
એ બધી પબ્લિકની ડિમાન્ડ પર બનાવી છે કે તમે હોલસેલમાં આપો છો?
હોલસેલ આલવા માટે પબ્લિકની ડિમાન્ડ હોય તો એ બની શકે છે.
બરોબર છે. તો મિત્રો, તમે કંઈક આ વિડીયોમાં જોઈ શકો છો કે આ રીતે અહીંયા તમને હોલસેલ ભાવે અને રિટેલ ભાવે ખંભાતની અંદર રામુ કાકા માંજા મેકર ત્યાં તમને દોરી મળી રહે છે. તો તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા ઘણી બધી દોરી જે રીતે તૈયાર થઈ ગઈ છે. તો કંઈક આ રીતે જે આપણને રોકીભાઈ છે, જે રામુ કાકા માંજા મેકરના ઓનર છે, તેઓને આપણે સુંદર મજાની માહિતી આપી. તો ચાલો આપણે હવે વધારાની માહિતી મળીએ અને તમને બીજો વ્યૂ બતાવીએ.
આ છે સાકર આટલી દોરી ભરાય છે, આગળ ચેલેન્જ ભરાય છે, આગળ એચપી ભરાય છે. એ અલગ અલગ વેરાયટીના અલગ અલગ ફિરકા તૈયાર થાય છે અમારે.
બરાબર છે. અને દોરીના અંદર કઈ તારની રહેવાની? નવ તારની રહેવાની,
ટોટલી નવ તાર, છ તાર, બાર તાર બધી મળશે.
બધી જ પ્રકારની. અને એક હજાર વારથી લઈને પાંચ હજાર વાર સુધીની સંપૂર્ણ દોરી અહીંયા પીવડાવવામાં આવે છે.
એક હજાર વાર, બે હજાર વાર, ત્રણ હજાર વાર, પાંચ હજાર, પાંચસો મીટર બધી મળશે.
તમારી જે ખાસ રામુ કાકાની જે અહીંયા દોરી રંગવામાં આવે છે એની ખાસ વિશેષતા કઈ છે?
નવ તાર, નવ તાર
નવ તાર. એના અંદર અત્યારે તમે આ દોરી રંગો છો એના અંદર કઈ કઈ પ્રકારનું મટીરિયલ યુઝ કરવામાં આવે છે?
મટીરિયલ
હમ
કાચ, કાચનો ઉપયોગ કરવામાં આવે છે. સરસ લીટી એ હિસાબે દોરો માટે તૈયાર થાય છે અમારે.
બરાબર બરાબર. તો સ્ટેપ બાય સ્ટેપ થોડા થોડા આપણે દર્શક મિત્રોને બતાવતા રહીએ.
આ છે orange colour,
આ orange colour અને બધી અત્યારે હાલ જે ફિરકી રેડી થઈ રહી છે બધી પાંચ હજાર વાળની છે, પાંચ હજાર વાર.
orange colour પાંચ હજાર, પાંચ હજાર વાળા, પાંચ હજાર.
તો આ આપણા ઓનલી ફોર હોલસેલનું કામ છે કે રિટેલનું બી કામ છે?
હોલસેલનું કામ ચાલે, રિટેલ બંને ચાલે છે.
બરાબર છે.
દર્શક મિત્રો, આ દુકાનના ઓનર જ્યારે આપણને દોરીની પ્રાઇસ જણાવી રહ્યા હતા અને દોરીની જાણકારી આપી રહ્યા હતા તે સમયે આપણા માઇકની બેટરી લો થઈ જતા આપણું માઇક બંધ થઈ ગયું અને આ વિડીયોની અંદર આ દુકાનના ઓનરનો અવાજ નહોતો આવતો. તેના લઈને હું તમને આ દુકાનના ઓનરનો કોન્ટેક્ટ નંબર અને આ દુકાનનું એડ્રેસ ડિસ્પ્લે ઉપર આપી દઈશ, જેથી કરીને તમે કોન્ટેક્ટ કરીને વધારાની માહિતી મેળવી શકો છો. મિત્રો, જો તમે પણ બે હજાર પચીસની ઉત્તરાયણ માટે સારામાં સારી અને બેસ્ટ ક્વોલિટીની પ્રીમિયમ પ્રીમિયમ દોરી ખરીદી કરવા માંગતા હોય તો તમે એકવાર જરૂર ખંભાતની અંદર વેરે માતાના મંદિરની બાજુમાં જે વાઘરિયા વડ તરીકે ઓળખાય છે તેની બાજુમાં રામુ કાકા માંજા મેકર છે, ત્યાં આવીને દોરીની વધારાની માહિતી મેળવી શકો છો અને દોરીની ખરીદી કરી શકો છો. અહીંયા તમને સો રૂપિયાથી લઈ બારસો રૂપિયાની સુધીની દોરી મળી રહી છે, જેમાં તમને પાંચસો વારથી લઈ પાંચ હજાર સુધીની દોરી મળી રહેવાની છે. તો જો મિત્રો, તમે પણ બે હજાર પચીસની ઉત્તરાયણ માટે સારામાં સારી દોરીની ખરીદી કરવા માંગતા હોય તો તમે અહીંયા અચૂક આવી શકો છો અને આ શોપની વિઝિટ કરી શકો છો. દર્શક મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ખંભાતના પતંગ માર્કેટના વિડીયો જોવા માટે હાલ જ આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલા બેલ આઇકનને દબાવી દો. તો ચાલો મિત્રો, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.